રાજકોટમાં બહારનું ખાતા પહેલા ચેતજો, કારણ કે હોટેલ સરોવર પોર્ટિકોની છાશમાંથી ઈયળ નીકળી છે.
રાજકોટમાં બહારનું ખાતા પહેલા ચેતજો, કેમ કે હોટેલ સરોવર પોર્ટિકોની છાશમાંથી ઈયળ નીકળી છે. ગ્રાહકે હોટલ સ્ટાફને ફરિયાદ કરી, પરંતુ સ્ટાફને ફરિયાદ કરતા સ્ટાફે ફરિયાદ ધ્યાનમાં ન લીધી, તેમજ ગ્રાહકે છાશમાં ઈયળ હોવાનો વિડીયો વાયરલ કરી કોર્પોરેશનના ફૂડ વિભાગને જાણ કરી હતી. જૈનિશ કડેચા નામના વ્યક્તિ સેમિનાર અટેન્ડ કરવા ગયા હતા. સમગ્ર કેસમાં ફૂડ વિભાગે તપાસ હાથ ધરી છે અને હોટેલમાં પણ તપાસ હાથ ધરી છે. ત્યારે કોર્પોરેશનનો ફૂડ વિભાગ આ મામલે પગલાં ભરે છે કે નહીં તે તો જોવાનું રહ્યું. ત્યારે આ હોટેલ રાજકોટની પ્રખ્યાત હોટેલ છે અને આવા કિસ્સા અવારનવાર બનતા હોય છે. ગ્રાહકોએ જમતા પહેલા હોટેલ, રેસ્ટોરન્ટ, ધાબાના રસોડાની સ્વચ્છતા જોઈ ચકાસી જમવાનો આગ્રહ રાખવો જોઈએ. આ તંત્ર દ્વારા હાઇજીન રેટિંગ સ્કીમ હેઠળ હોટેલ, રેસ્ટોરન્ટ, ધાબાઓને હાઇજીન અને સેનિટેશન બાબતે થર્ડ પાર્ટી ઓડિટ કરી તાલીમ આપી રાજ્યમાં હોટલ, રેસ્ટોરન્ટના હાઇજીન રેટિંગ કરવામાં આવેલા છે, જેના થકી ગ્રાહકોને હોટલની પસંદગી કરવામાં સરળતા રહે છે. જો કોઈ ગ્રાહકને તેઓને પીરસેલા કોઈ ખોરાકમાં જીવજંતુ મળી આવે તો તેઓ જે તે કોર્પોરેશન, જિલ્લાની ફૂડ વિભાગની ઓફિસને ફરિયાદ કરી શકે છે. વધુમાં રાજ્યકક્ષાએ કાર્યરત ફૂડ સેફ્ટી હેલ્પ ડેસ્કના ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય બે ત્રણ ત્રણ પાંચ પાંચ શૂન્ય શૂન્ય તથા એક ચાર ચાર ત્રણ પાંચ તથા મોબાઈલ નંબર નવ શૂન્ય નવ નવ શૂન્ય એક ત્રણ એક એક છ તથા નવ શૂન્ય નવ નવ શૂન્ય એક બે એક છ છ અથવા હેલ્પ ડેસ્કના email helpdesk dot F D C A at the rate Gmail dot com પર ફરિયાદ નોંધાવી શકાય છે.